નમસ્કાર અમરેલી જિલ્લાની જનતાને, નમસ્કાર ગુજરાત રાજ્યની અતિ સંવેદનશીલ સરકારને. આજનું સૌ પ્રથમ તો દિલ્હીની જનતાના ચરણોમાં પ્રણામ. દિલ્હીમાં આપે કમળના નિશાન ઉપર વિજયની મહોર મારી છે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. રહી વાત કેજરીવાલ સાહેબની, તો દિલ્હીની જનતાએ કેજરીવાલ સરકારને સજા આપી છે અને દિલ્હી ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ઉમેદવારોને જવાબદારી સોંપી છે. ઘણા વર્ષો પછી મળેલી જવાબદારીને નિષ્ઠાપૂર્વક નિભાવશો એવી પ્રાર્થના. મૂળ વાત ઉપર આવી જઈએ તો અમરેલીની અંદર જે કૌશિક વેકરિયા ઉપર લાગેલા આક્ષેપો, લેટર બોમ્બ જેને અત્યાર સુધી બધા કહેતા હતા, ખરેખર બોમ્બ જ છે, પણ બોમ્બને રાજ્ય સરકાર ડિફ્યુઝ કરવાનો પ્રયત્ન કરી રહી છે, જે અત્યંત દુઃખદાયક છે, દુઃખનીય બાબત છે. કૌશિકભાઈ વેકરિયાના નકુચામાં સી આર પાટીલ સાહેબની આંગળી આવી ગઈ છે, રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની પણ આંગળી આવી ગયેલી છે. એટલા માટે જે લોકો સાથે અન્યાય થયો છે, એક દીકરી અને ત્રણ દીકરા ઉપર એફઆરઆઈ કરવામાં આવી છે. એફઆરઆઈના અનુસંધાને ધરપકડો થઈને એમાં દોષનો ટોપલો ત્રણ પોલીસ કર્મચારી ઉપર ઢોળવામાં આવ્યો છે. એમાં પણ એક દીકરી છે, બે દીકરા છે. ટોટલ બે દીકરી અને પાંચ દીકરાઓને જે નિર્દોષ છે, રાજ્ય સરકાર પણ જાણે છે, ગુજરાત રાજ્યની પ્રજા પણ જાણે છે, ભારતીય જનતા પાર્ટી મોવડી મંડળ પણ જાણે છે. બધા જાણતા હોવા છતાં આંખ આડા કાન કરી રહ્યા છે, એ અત્યંત દુઃખનીય છે. સરકારનું કામ શું હોય, સરકારની ભૂમિકા શું હોય એ મારા સ્થાનેથી મારે સમજાવવું મને યોગ્ય લાગતું નથી. જનસંઘના જૂના કાર્યકરો પણ મેદાને આવી ચૂક્યા છે, એમના વક્તવ્યો આપ્યા છે. હવે આ સમાજ ભેગા થઈ અને શ્રી સરકારને સાચો રસ્તો બતાવવાનો સમય આવી ગયો છે. મારે હાર્દિકભાઈ પટેલની જેમ ચૌદ ચૌદ દીકરાનો ભોગ લેવા નથી માગતો. સર્વે સમાજ ઘરે બેસી અને મને સમર્થન આપી શકે છે. હું એકલો લડવા માટે તૈયાર છું. ગુજરાતની છ કરોડ સમથિંગ વસ્તી અને મારા એકલા બલિદાનથી જો આ આ ગુજરાતની ધરતી, ખાસ કરીને સૌરાષ્ટ્ર, જ્યાં મા બેન દીકરી ગાયો માટેના પાળિયા આજની તારીખે પૂજાય છે, મારે પાળીઓ થઈને નથી પૂજાવવું.
પણ જે અન્યાય થયો છે એ સાચે જણાની ન્યાય મળે એટલા માટે મેં ઈચ્છા મૃત્યુની રાજ્યપાલ સમક્ષ માગણી કરી છે. ગૃહ રાજ્યમંત્રી ગુજરાત રાજ્યને જાણ કરી છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ જાણ કરી છે. ગુજરાત રાજ્યના ડીઆઈજી વિકાસ સહાય સાહેબને પણ જાણ કરી છે. મારો લખેલો લેટર ગંભીર બાબત છે, એને ધ્યાને લેશો એવી આપને પ્રાર્થના છે. રાજ્યપાલ શ્રી, આ ઘટનામાં જે કોઈ ટોળકીઓ કામ કરી રહી હતી, કૌશિકભાઈ વેકરિયાના ઇશારે નાચી રહી હતી, એ તમામે તમામ વિરુદ્ધ ગુનો દાખલ થવો જોઈએ. અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયાએ સુરતના એક સ્નેહ મિલન કાર્યક્રમ વડિયા કુકાવાવના જાહેર મંચ ઉપરથી સમાજ તરફ આંગળી ચીંધીને જે ગર્ભિત ધમકીઓ આપેલી છે, જનતાના મતે ચૂંટાયેલા પ્રતિનિધિ માટે યોગ્ય નથી. આમની વિરુદ્ધ પણ રાજ્યપાલ શ્રી આપે અંગત રસ દાખવી પગલાં લેવા જોઈએ. લાઠી બાબરા જામનગરના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા પણ દસ કરોડ રૂપિયા કૌશિકભાઈ સાથે વ્યવહાર કરેલો છે અને એમની ધારાસભાની ટિકિટ આવી છે, એ બાબતે પણ ગંભીર છે. રાજ્યપાલશ્રીને મારી વિનંતી છે કે આ ત્રણેય વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવા માટે આપ સંવેદનશીલ સરકાર ગુજરાત રાજ્યને, ગુજરાત રાજ્યના ગૃહમંત્રીશ્રીને, ગુજરાત રાજ્યના ડીઆઈજીને સૂચના આપશો. મને વિશ્વાસ છે કે પંદર દિવસની અંદર મેં જે લખ્યું છે મારા લેટરમાં, એ પંદર દિવસમાં ગુનેગારો સળિયાની પાછળ હશે અને ગુજરાત રાજ્યની જનતા ભારતીય જનતા પાર્ટીની જે હાલ સરકાર છે એનો જય જયકાર કરશે એવી એવી મારી પ્રાર્થના છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય ભગવાધારી.